કારણ કે ખળ હોખ લેતું નથી અને કોઈને લેવા દેતું નથી. ટરગાસ ઉપર છે કઈ છે <laughs> ટરગાસ ઉપર. સોયાબીન માટે તો આ ઝેર સમાન સાબિત થયો. હા, માથે વહી ને એમાં લાગત સોયાબીન પાંદડા છે બહાર નાખ્યા અને અત્યારે માથે ખડ થઈ ગયું છે ને આમાં જો આ સોયાબીન હતા પણ આ બધા બરી ગયા. તમે પાછો એને ન્યાય ન્યાય ઉપાડીને રાખજો તો ગમે એમ માથે વરસાદ વરસે, માથે ધૂળ નાખજો તો એ કે પાછી સોટે નહીં. તો એ બધી આ કુદરતની વસ્તુ બનાવેલી છે, કારણ કે આ વસ્તુ આગળ વધે છે ધીમી ગતિએ, લાંબા ટૂંકા લાંબા ટૂંકા થઈને. જો અહીંથી છે ને આ હાવ તમે એક્ઝેક્ટ પાસે તમને દેખાડું તો હું હે ને. જય મુરલીધર બધાને, કેમ છો ભાઈ? બધા મજામાં હોય ને? તો શરૂઆત કરી આજના વ્લોગની. તો અત્યારે તમને દેખાતું હશે કે જોરદાર તડકો છે યાર, કઈ ઘટે નહીં એવો. અને સુરત નારાયણ છે એ બહુ હરખાઈ ગયા એવું લાગે છે, કારણ કે કેટલા ટાઈમ પછી એ દેખાણા. અને અત્યારે જો તડકો છે, આંખું ના ખુલે એવું, કારણ કે ઘણી વસ્તુ એવી થતી, કુદરતી પરિસ્થિતિ એવી હોય કે હવે આવો નવો તડકો 2-3 દી 2-4 દી પડે ને માણા એમ કે પાછો કે ઝટ વરસાદ થઈ જાય ને તો સારું. અને 2-4 દી વરસાદ થાય ને તો એમ કે હવે તો ઝટ તડકો થાય ને તો સારું. તો આ બધી કુદરતી ઘટના હે ભાઈ, હાયલા રાખે, આવ્યા રાખે ને ગે રાખે, એમાં કંઈ આપણું કંઈ હાલે નહીં. પણ આજ તો તડકો હે હારામ હારો અને જોરદાર વરાપ દીધી, કારણ કે મોલાત પાણી નહીં જો વરાપ ન હોય ને ભાઈ તો કંઈ થાય નહીં. આપણે જેને કહીએ ને ગુજરાતીમાં ગેમાર જેવું થઈ જાય, એના જેવું છે ને અત્યારે થઈ જાય. અને તમે જોઈ શકો છો કે અત્યારે મારી આંખ ખુલતી જ નથી. હવે એટલું બધું છે તે જે છે એ તડકો છે અને અત્યારે માંડ માંડ બધું સુકાઈ ગયું છે. હવે આજના દિવસ કાલના દિવસમાં જો કે એક છાંટો નથી પડ્યો, એટલે બહુ સારામાં સારું કહેવાય, કારણ કે વરસાદની છે ક્યારેક જરૂર પડે, ક્યારેક છે એ બધી જગ્યાએ એના હાથની વાત છે કે આપણા હાથની વાત નથી. એ રીતે બધું એને શું કરવું ને એને શું નહીં કરવું એ બધું એને આપણા કરતાં વધારે ખબર છે, એટલે આપણે કંઈ બહુ દોઢ એવું ન થવાય ભાઈ. તો હવે જો અત્યારે ગિરનાર ઉપર છે લીલાછમ છે, આદરો છે, ફીટ કહેવાય ફૂલાઈ જાય પછી તો એ ચાદર છે એ ઓઢી લીધી છે લીલી ચૂંદડી જેવી. અને અત્યારે તડકો છે જો સોનેરી એક એવો છે, બહુ મસ્ત મજાનો તડકો, સામું જોઈએ તો મજા આવે એવો, અને ઝીણો ઝીણો પવન. તો હાલો હવે બપોર પછી જાહું પાછા વાડીએ. તો અત્યારે બીજું કામ છે નહીં, તો હાલો શરૂઆત કરીએ બ્લોગની. વીડિયો દોસ્તો વીડિયો ગમે તો છેલ્લે સુધી જોડાઈ રહેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું છે એ ભૂલતા નહીં. ખંડ પાણી હો, જોરદાર પાણી પણ હજી એટલું ને એટલું છે. આપણા પાણા છે એ હવે હેઠા પડે છે, કારણ કે માથે થઈ ગયો છે સેવાર જોરદાર, પગ મૂકીને તો પડી જાય એવું થઈ ગયું છે. અને હજી લગભગ સુકાતા છે વાર લાગશે, પણ આ પેલા જે ખડિયા બળિયા બળિયા છે ને કાઢ નાખું, ધીરે ધીરે હાલીએ, કારણ કે આમ પાણી મઘેરું છે ક્યાંક ક્યાંક. લાકડું બહાર જઈને લાકડું હલે તો સાટી દેવાની છે દવા, કારણ કે ખળ હોખ લેતું નથી અને કોઈને લેવા દેતું નથી. ટરગાસ ઉપર છે કઈ છે <laughs> ટરગાસ ઉપર, વાહ ક્યાં બાત હે.
ટરગા સુપરની સુપર, ટરગા સુપર. શું કહેવાય એમાં પાણી? ઓહ, આખે આખું ભરાઈ ગયું લાગે. આ પાણી હજી તરફ કે ક્યાંક ક્યાંથી આવે? એ તો મોટરનું લાગે છે. આ જમીન કરતાંય ઉપર આવી ગયું લાગે હો. જમીન તો ઓની કરતી હેઠી દેખાય છે.
આ ઉતરી ગયું.
હજી ઉતરી ગયું.
નકર આ ટપા બુડી ગયો હાવ.
આ ઓલા ઉપર દેખાય તો બહુ આવ્યું ભાઈ પાણી પાણી. તો હાલો ભાઈ, આપણે જઈએ છીએ ઓની કોઈ આપણી ઝારું ખોલવા, કારણ કે જે ઝારમાંથી કાપી નથી નાખી. હા, પણ ટ્રેક્ટર અટાણે હાલે હે દોસ્તો. તો અત્યારે મારે એ અટાણે ઘાયે ઘા હે એ હોની સ્પીડે જવું જ હોય અને ઝારને હે ને ઓની કોઈ કહેવાય જોઈએ, કારણ કે નકર ટ્રેક્ટર હશે તોડી નાખશે. તો એવું બધું છે. અને અટાણે માંડવી તમે જોઈ શકો છો પૂરેપૂરા જોશ ઉમંગમાં, અને કહે છે કે વાહ દોસ્ત, આકાશ ઉપરથી છે એ વરસાદ બરસાદ આજ કંઈ આવ્યો નથી. તો તડકો રહે સુરજ નારાયણ હમણાં મને છે ક્રોધિત થાય પાછા, એનું કારણ છે કે પાછા મહિના તડકા પડવા. અને અત્યારે સેલામ ભર્યું છે પાણી. જો અમારો જૂનો અને જાણીતો દેશી સ્વિમિંગ પુલ જેને કહેવાય, એને નાવા આવવું હોય આવી જજો. જો હોઝ ભરી છે, માણા લાખ રૂપિયા દઈને ખર્ચો કરીને સ્વિમિંગ પુલ બનાવે, ત્યારે અમારે કુદરતી છે. ઓટોમેટિક સેલનો આખે આખો ભરાઈ ગયેલો. જોઈ શકો છો તમે, લગભગ મારા ખ્યાલ પ્રમાણે એટલે એટલે પાણી, એટલે કોઈ નાવું હોય તો મિનિમમ 50 રૂપિયા ટિકિટ છે. આવી જવાનું અને સીધું અહીંથી પારેથી સેલમાં ખાબકવાનું, એટલે તારે સ્વિમિંગ પુલ જેવો અહેસાસ આવે. <laughs> તો હાલો ઓનિકો જાય અને આમાં પગલા પગલા કરી નાખ્યા છે અમે. કાલના અમારા હગડ છે કાયમના, ધીરે ધીરે આવેલા જાય ને એટલે હગડ થયા રાખે. તો કાલના હગડ છે ને અહીં દીપડાના હોતન છે, એમ વાવડ થયા. તો ઓની કોઈથી આપણે જોયું તો ત્યાં કોઈ કહેતું હતું કે હાવ જ હગડ છે, કોઈક કે દીપડાના હગડ જે હોય રાતે જનાવર હાલ્યા ગયા હોય, નક્કી ના હોય. તો અહીં આપણે પેલા ઝાર કાઢી નાખીએ એટલે આપણું કામ થાય પૂરું. હાલો, તો બે ત્રણ દી કઈડા આજ પાછું ઓલું જૂનું ટ્રેક્ટર હતું આપણે અહીં પડ્યું હતું, એ હાંકવા લાવ્યા હતા, એ આજે કાઢ્યું છે અને ગારામાં લોંદા મારતું જાય છે અટાણે, કારણ કે હજી બહુ કંઈ હુકાણું નથી. એટલે આમાં પડી ગયા છે શીલા, અહીંથી ખોલ નાખ્યો તો ઝારીનો ગેટ, એટલે આમથી હરો હર હાલ્યું એવું, પણ ગારો ગારો જો વહેલું જાય છે ધીરે ધીરે, હોહરું આગળ નીકળી જાય. આપણે હાલો નેદવા સોયાબે. તો જોઈ શકો છો તમે ભાઈ, અત્યારે આપણે મળી ગયા છે ખેતરમાં આવા ઝીણા જીવ કે સતત ચાલુ હોય. જોઈ શકો તમે અહીંથી આ કી દિશામાં જાય એનું કંઈ ઠેકાણું નથી. અમે એને દેશી ભાષામાં હરપોલિયા કહીએ, તમે જે કહેતા હોય. તો આવડા હે એ ખેતર માટે ફાયદાકારક, કારણ કે આ જમીન છે ને મોકરી રાખે. તમને જોઈ શકો હો, રેલગાડીની જેમ હે ને, હરપની જેમ હે ને આગળ વધે છે ધીમી ગતિએ, લાંબા ટૂંકા લાંબા ટૂંકા થઈને. જો અહીંથી હે ને હાવ તમે એક્ઝેક્ટ પાસે તમને દેખાડું તો હું હે ને એટલું બધું છે એ ધીમી ગતિથી હાલતું હોય કે એની વાત જવા દ્યો. જો આગળ છે ને અહીં લગભગ આ પોલાણ જેવું છે ને એમાં ઘરી જાય. એનું કામ જ છે કે જમીનમાં રહેવું. જો વહી ગયું ને, મને ખબર જ હતી કે વહી જાય. લગભગ આગળ હમાઈ જાય આખે આખું એમાં. જો રાજુ કઈ છે નહીં બાઈને. અને એક હરપોલિયું છે અહીંયા છે. દેશી ભાષામાં તમે જે કહેતા હોય અમે એને હરપોલિયા કહીએ, પણ આ જમીન માટે ફાયદાકારક. આમાં ઘણા બધા નીકળ્યા. મેં આગળ નેતો તો ને ખોઈ દઉં એટલે. તો ભાઈ વરાપ થઈ ગઈ છે બે દી છે ફૂલે ફૂલ, અને કામકાજમાં હાલે છે નેદવાનું. આજે કિલો કિલોના ઢેફા જે નીકળે છે એને આમ ખેરવા પડે. અને આ છે એ બધી નકામી વસ્તુ છે, અને નકામી વસ્તુ હોય ને એ નડે બહુ. <laughs> કારણ કે તમે જુઓ આ ખડને હે આમણે તમે આ આમણે મૂકી દ્યો એટલે આ વરસાદ થાય ને એટલે આ મૂરિયા હે ઓટોમેટિક બેસી જાય. પણ આ સોયાબીન છે કે માંડવીને છોડવો અને તમે પાછો એને ન્યાય ન્યાય ઉપાડીને રાખી દ્યો તો ગમે એમ માથે વરસાદ વરસે, માથે ધૂળ નાખજો તો એ કે પાછી સોટે નહીં. તો એ બધી આ કુદરતની વસ્તુ બનાવેલી છે, કારણ કે આ વસ્તુ જોતી નથી ને એ તમને ધરાર થાય. તો કે હશે કુદરતી કારણ ખડ ઉગવાનું કંઈક હોવું જોઈએ. તો આમાં આ કરજણો છે, 17 પ્રકારના ખડ નોખા નોખા આવે. કરજણો છે, પછી કંઈક ઓલું કહેવાય કાર્યું ખાર્યું કહેવાય, પછી આ ફૂલજરા જેવું કંઈક એવું કંઈક નામ આવે, ફૂલડા ખડિયું કંઈક એવું કહેવાય. તો એવું બધું ખડ છે એ વિશેષ પ્રકારનું છે. અને સોયાબીન માંડ માંડ હજી ઉજર્યા હતા તો અમુક પાછા ગુજરી ગયા. આમાં કઈ નક્કી નથી થતું, કારણ કે આ વરસાદ થયો ને અમૃત સમાન, તો એમાં હે આ વધારાનો જે વરસાદ થયો એમાં બધું થોડીક નુકસાની વધારે છે. કારણ કે અમુક વરસાદ એ એમ કહેવાય કે અમૃત સમાન કહેવાય, મઘા નખ્તર છે એનો વરસાદ અમૃત સમાન કહેવાય એમ કહે છે બધા, આપણે સાંભળ્યું એટલે કઈ તો એ અમૃત સમાન કહેવાય. પણ હવે કેના માટે કહેવાય એ કંઈ નક્કી લખ્યું નથી, કારણ કે જો આ સોયાબીન માટે તો આ ઝેર સમાન સાબિત થયો. હા, માથે વહ્યો ને એમાં લાગત સોયાબીનના પાંદડા છે બહાર નાખ્યા અને અત્યારે માથે ખડ થઈ ગયું છે ને આમાં જો આ સોયાબીન હતા પણ આ બધા બળી ગયા. એટલે એ તો કુદરતી ઘટના છે બધી, હાલે રાખે ભાઈ. તો આવું હે ક્યાંક ક્યાંક ખડ છે અને હાલે છે અમારે નેદવાનું. તો વરસાદ રહી જાય અને વરાપ થાય એટલે પાછા છે કામકાજ ચાલુ અને ઝીણા ઝીણા ઢેગલા કરીએ છીએ અને બાકી છે મોજ મજા. તો હાલો ગામમાં જવાનું ટાણું થઈ ગયું છે એટલે દૂધ ને એવું બધું લઈને અને હાલીએ. બાકી આવા ખડના છોડવા છે ક્યાંક ક્યાંક ઉપાડી જાય, આવા ખડ છે એમાં ક્યાંક ક્યાંક બહુ વધારે છે, તો એ નડતરૂપ ન થાય, સોયાબીન એકલા જ થઈ જાય. તો આજે આપણે તુરિયા ગોતવાની કાંઈસ બહુ કરી પણ તુરિયા મળ્યા નહીં, અને મળ્યા એ ક્યાંય હાલે એમ નહોતા આગળ, કારણ કે હજી બિસાડા થાય છે, ઝીણકા છે કે ટાબરિયા છે હજી, તો હજી મોટા થાય તો વાર લાગશે. અને સે સારું લીલવણી જોરદાર શાક થયું, પણ હાલ એમ નથી કાંઈ, કારણ કે હજી છે ને અમુક અમુક વકલ છે ને, ઝીણી વકલ છે, હજી આવશે ને તો વાર લાગશે. એટલે મને ક્યાંક ક્યાંક દેખાય છે તુરિયા, પણ એ બધા ઝીણા, જેટલા જડ્યા એટલા બધા આવા જ જડ્યા ટીંડુકડીના. હવે આ 2-3 દી કેડે મોટા થઈ જાય ને તો કંઈક કાયમમાં આવે એવા છે, બાકી આગળી તો કંઈ લાગતું નથી. સુરત નારાયણ આથમ બોથમવું છે, સોયાબી થોડાક પીરા છે, પણ વહેલા મોડા સારા થઈ ગયા એવી આશા છે. અને આશા છે એ અમર છે, ખૂટે નહીં કોઈ દી એવી. <laughs> બાકી જુઓ ભીંડા એ બધી જોરદાર રીતે ઊભા, અને ભીંડા તો જેમ ઉનાળો ભાદરવો તપતો જાય ને એમ હારા થતા જાય, એની જેમ આખું ખેતર પાછું ભરાઈ ગયું. તો ક્યાંક ક્યાંક બરે જ છે, બધું ભેગું છે ભાઈ. તો થઈ જાય છે આજનું કામ ભાઈ આપણું પૂરું. અને હવે આપણે ગારામાં લબાકા મારતા મારતા જઈએ, કારણ કે ગારો હે બહુ, અમે નક્કી નથી થતું. અમે જો ટ્રેક્ટર એટલે તો અડધે લગન ખૂતી ગયું, તો કેટલો ગારો હશે, કેટલો વરસાદ થયો હોય. લબાકા મારતા મારતા જવાનું છે. અને અહીંથી ઝાપી છે આપણી કરી દઈ બંધ, કારણ કે રાતે ભૂંડણા બુંડણા આવે નહીં, હજી પાણી છે એવડા ને એવા ભર્યા છે, તો વરસાદ બહુ થયો એના કારણે પાણી ભર્યા છે, ઝાપો બંધ કરી દઈ. અને હવે નીકળીએ આપણે છેલ્લે થઈને, પગ તો પલાળો જોઈએ, કારણ કે હજી પાણી ઘણું ભર્યું છે, હજી તો ઝાઝું છે, થોડાક દી હાલશે હજી, કારણ કે મોટરું ચાલુ હોય ને એવું બધું હોય છે. અને હું એક તાર ઉપરથી વરસાદ હોય છે. તો સ્વિમિંગ પુલ ભર્યું હો જોરદાર, 1000 લીટરનો ટાંકો ભર્યા હોય, હજારો લીટરના, એટલે એટલું પાણી ભર્યું છે આમાં, હમથરે હમથર સેટ વાથી હે વાખો પરવા જાય છે, એક જ ધારો અડધી નદી વહેતી હોય એવી. અને આજ તો જો વાદળા ગિરનાર ઉપર વહી ગયા, ગિરનાર ઉપરથી ને ઉપર વહી ગયા. તો દોસ્તો તમે વાદળા જો તો આવ નીચેનું જોવા હોય તો અમારી પ્રોફાઇલ જોઈ આવજો, અને દાતારનો જે વિડીયો છે એ તમે જોજો, જે તમને ખ્યાલ આવશે કે ગિરનાર ઉપર ખરેખર વસ્તુ શું છે. બાકી આમાં જો ફૂલ આવી ગયા છે બહુ જોરદાર, પીળા ફૂલ એટલે પીળા ફૂલ છે. પણ કેના છે તમે કહી દેજો, હું તને કહીશ નહીં, કારણ કે જે લોકો ખેડૂત છે ને જોઈને ખબર પડી જાય હેનો વેલો હોય. હરંગ પારા ઉપર છે. આંબાની કલમ કેદું કેદું ને એમણે પડી છે વારેલી, હજી વવાણી નથી, પણ પાંદડા છે હજી એવા ને એવા લીલા છે, કારણ કે એને પોષણ મળે રાખે અહીંથી. અને આ હે ખૂટા કલમ કહેવાય ને, ખૂટો બેહાડીને વાર દઈએ, મૂર્યું બેસી જાય એટલે રેડી. આવી રીતના હે ને ખાલી ખાલી હાંધો ફીટ કરીએ ને તો આ બે જોઈન્ટ થઈ જાય અને આ કલમ થઈ જાય. અને પછી એમાં જે કેરીયું છે એ ઘાયે ઘા આવે. જો કાંઈ ફૂટ પકડી લીધી છે પાંદડા હોય, કુણે પાવી ગઈ એટલે વાવી દે ને એટલે થઈ જાય આ ખૂટા કલમ બાગીચામાં. તો હજી તો આમાંથી ડઝન એક પાણી જાય છે. તો આપણે નાખ્યા ભાઈ પગ પાણીમાં, ધોતા જઈએ અને વયા જઈએ અહીંથી, પગ બગ ધોઈ લઈ, કારણ કે પાણીની જો પરવાહ આખે આખી હળ છૂટે છે, કેટલું પાણી જાય છે. એટલે આખે આખું જે સેલું અમે કહીએ ને, તમારી ભાષામાં તમે જે કહેતા હોય પણ અમે સેલું કહીએ. તો ગાડી આપણે એ પડી છે ને લઈને આગળ જવા દઈએ. તો આપણા પાણા છે એ અહીં મૂક્યા છે, તો હજી પાણી ઉતરશે ને તીકડે દેખાશે. બાકી છે તો એમ સહી સલામત જ છે. ચપ્પલ ધોઈ નાખીએ એટલે હાઈ ક્લાસ થઈ જાય.
ગાડી ધોવી તો આવી જવાનું. પાણી હેઠે પાણે પાણો દેખાય એવું તાજું પાણી છે. તો આથમી રહ્યા છે હવે સૂર્ય નારાયણ અને કામે આપણું બધું પૂરું. પાણી પાણીની રીતે વહે છે. આપણી ગાડી અહીં પડી છે, જૂની અને જાણીતી, કારણ કે એમાં શેડા બેડા બધું નોખું છે. આગળ સીધે સીધે હાંકી જવાની છે, ભડરાટી બોલે, કારણ કે ગારો એટલો છે ગારીમાં, ગારી અને એમાં ભેગો ગારો.